કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. જોઈએ આજના તુવેરના ભાવ. મેંદરડા 1252 રૂપિયાથી 1311 રૂપિયા. વિસાવદર 1200 રૂપિયાથી 1425 રૂપિયા. સાવરકુંડલા 1121 રૂપિયાથી 1401 રૂપિયો. રાજકોટ 1221 રૂપિયાથી 1421 રૂપિયા. ધારી 1322 રૂપિયાથી 1315 રૂપિયા. જેતપુર 1210 રૂપિયાથી 1400 રૂપિયા. વડાલી 1231 રૂપિયાથી 1333 રૂપિયા. ભચાઉ 1100 રૂપિયાથી 1322 રૂપિયા. ખાંભા 1215 રૂપિયાથી 1400 રૂપિયા. વેરાવળ 1201 રૂપિયાથી 1422 રૂપિયા. હળવદ 1210 રૂપિયાથી 1335 રૂપિયા. મોરબી 1302 રૂપિયાથી 1421 રૂપિયા. જોઈએ આગળ. અમરેલી 1120 રૂપિયાથી 1430 રૂપિયા. પાટડી 1291 રૂપિયાથી 1411 રૂપિયા. જુનાગઢ 1210 રૂપિયાથી 1443 રૂપિયા. વિરમગામ 1150 રૂપિયાથી 1333 રૂપિયા. જોઈએ આગળ. ભાવનગર 1255 રૂપિયાથી 1365 રૂપિયા. હારીજ 1201 રૂપિયાથી 1431 રૂપિયા. કડી 1102 રૂપિયાથી 1400 રૂપિયા. મહુવા 1251 રૂપિયાથી 1333 રૂપિયા.
જામજોધપુર 1216 રૂપિયાથી 1422 રૂપિયા. જામનગર 1200થી 1421 રૂપિયા. બાબરા 1214 રૂપિયાથી 1345 રૂપિયા. ભુજ 1130 રૂપિયાથી 1340 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને જેમ બને તેમ શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો પણ ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની અપડેટ તમને મળે. જય જવાન, જય કિસાન.